આમ તો વાણી બોલ્યા સત્સંગ જ છે, વાણી આ રસ્તા જ બતાવી ગયો. સંતો કે જેને મળેની સત્સંગનો અવસર જાય, અવસર એડે જાય. સત્સંગ ના મળે ને ને મનુષ્ય દેહ મળ્યો તો એડે. કેમ કે આત્માની ઓળખાણ ના થઈ લખ ચોરાસીમાં. એટલા માટે આ સત્ય સત્ય શું હોય આ સમજાવે. વાણી આ પોકાર કરે, આપણા રસ્તા બતાવે, એ પ્રમાણે હાલી તો કામ થાય. કુંભારામ બાપુની વાણી, મન તો સંતાને નામ એક તાર, મટે તારા જન્મના જંજાળ. કે જન્મ જન્મનો ફેરો તારો ટળી જાય. એના માટે ક્યાં બીજું કીધું, સંતાને નામ એક તાર, મન તો સંતાને નામ એક તાર, મટે તારા જન્મ જંજાળ. સંત છે તના તારણ નોધારાના આધાર, તનને તારી દે નોધારાના આધારે, નોધારા થઈ જાય ને તો તારે. સંત છે તના તારણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભવ, ભવપાર ઉતારી દે સંતો. મન તો સંતાને નામે એક તાર, મટે તારા જન્મ જંજાળ. પછી કીધું હરિજન છે ખાણ હીરાની, તેને નમી નમી જાય. સંતો આ હરિજન ખાણ્યું હીરાની એટલે કે આ સત્સંગ સંભળાવે આપણા સત્યનો શું અને આ ભજન હોય એના પ્રકાશથી આપણને આ એટલે એ કીધું કે હરિજન છે ખાણું હીરાની, એને એને નમે નમે જાઓ. પછી કીધું સંત સેવા વિના અવસર એડે જાય, નહીં પડે ઓળખાણ. લ્યો, એના સિવાય ઓળખાણ નહીં થાય. સંત સેવાને અવસર એડે જાય, એના સિવાય ઓળખાણ નહીં. મન તો પ્રસંગ મન સંતાને નામ એક તાર, મટે તારા જન્મ જજા. પછી કીધું સંત છે મહાદયાળુ. લ્યો, મહાદયાળુ ખોલે દિલના દ્વાર, દ્વાર ખોલીને હરિ દર્શાવે નૂરતે સુરતે પાર. મહાદયાળુ બોલો, દિલ ખોલીને દ્વાર ખોલીને હરિ દર્શાવે કે આપણને ઓળખાવી દે બરોબર. મહાદયાળુ કીધું કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેં પરમાત્માને કારણે ચારો તેર્યા તે કે સંત છે પરમાત્મા પરમારથી.
સરોવર કે તો જાળો ગમે તે જાય પાપી તો એને ના પાડે, બધાને બે હોય. સરોવર એટલે આ તળાવ, કોઈ બી જાય પાપી જે જાય પાણી પીવે, એને કોઈને ના ના પાડે. એમ સંતની ઉપમા એમ દીધી. ચોથા વર્ષે મેઘ ખારામાં વરે મીઠામાં વરે, કોઈને અંતરો નહીં. એમ સંતની ઉપમા એમ કીધી, કોઈ જાતિ પાતિ નહીં, સંત સરોવર કરો ચોથા વર્ષે મેઘ, પરમાત્માને કારણે ચારો તરે. એમ સંતની ઉપમા એમ કોઈ બી ચરણે આવ્યો એને તારો, કેમ તરે જીવ, જીવનો ઉદ્ધાર કેમ થાય? કે લખ ચોરાસીમાં જાતો હોય જીવને વારવા માટે આ સંતો આ મહેનત છે. એમાં સંતો આ ગામો ગામ ફરે. આ સત્ય, આ સત્સંગ કોઈ ખાતરનો જીવ હોય એ સમજીને આ પકડી લે તો એનું કામ થઈ જાય. એને આખા કર ઘેરે ઘા કોકને લાગે, આ બેઠા આમ ઘા કરે કોકને લાગી જાય. શું શબ્દ સત્સંગ સાંભળી કહો સત્ય શું હે, આ સત્સંગ દ્વારા સમજાઈ જાય ને ત્યાં કરવું પડે. કાલથી જ સમજી જાય કે ઓહો, આ મનુષ્ય અવતાર મળ્યો આપણાને, શા માટે મળ્યો? કયો ખાવું પીવું હું આ ધંધે ગયા એમ નહીં, ખાવું પીવું હું એના માટે નથી. એમ તો પશુઓ પેટ ભરે છે, એ પાલન કરે, છોકરા મોટા કરે. મનુષ્ય એક નીકળવાની બાળી છે, વારંવાર નહીં મળે. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી તે ભજાની ભગવાન હેત ધરી આખીર ખાસો જમણો માર પેટ ભરે જમણાના હાથે. એના માટે છૂટવા માટે કદા સંતો ગુરુ મહારાજ. પછી કીધું સંતને નમ્યા હરિને ગમ્યા, મન સેવાને એક, મન સેવામાં એકતા. સંતોને નમ્યા ને એ હરિને ગમ્યા, બીજાને. પ્રેમ પ્રતાપ બાપુ કુંભારમ બોલ્યા, ગુરુ ઉતારે ભવ પાર. કે ગુરુ મહારાજ આ ભવ પાર ઉતારી દે. બીજો સંસારમાં કોઈ નહીં, કે ગુરુ મહારાજ છે એ પાર ઉતારી દે. એટલા માટે સંતો સાખી કીધું, ગુરુ બિન જ્ઞાન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ વિના સંશય ના ટળે ભલે વાંચો જાઓ. કે સંશય ભ્રમણા મટવન. કુંભારામ બાપે એક વાણીમાં કીધું કે દુનિયામાં પડ્યા કારણ ભ્રમણાને વેમ, દુનિયા શું જાણે વાણી વેદ, કે ભ્રમણા વેમ દુનિયામાં પડ્યા કો દેવદૂતમાં, ભ્રમણા વેમમાં, ખાર ખેદમાં, વિખવાદમાં, હું તો મગ્ન થયો હરિના નામ. આમાં જે હરિના નામમાં છે ને એની વાત. અને સંતો નામની વાત કરે. હમણાં સાખી બોલ્યા, નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોર કોની જપ તપ તીર્થ વ્રત. બોલ, તીર્થ વ્રત આ કામ કરો ને તોય નહીં કે નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા વેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો. બિના નામે નરકમાં કે કોટિકના નામ સંસારમાં તેથી મુક્તિની, આદિ નામ ગુપ્ત હે જાણે વિરલે. આદિ નામમાં ગુપ્ત હે ને એની વાત કરે છે. એ ગુરુ મહારાજ ઓળખાવે. એના માટે આ સંતો ગુરુ માટે, ગુરુની જરૂર એના માટે ગયો. ને બારે જે દેખાય આંખથી આનો નાશ છે સંતો. અવિનાશી શું છે? આત્મા. એને આ ઓળખાવે ગુરુ મહારાજ. પરમાત્મા કેવો? કુંભારામ બાપુ કીધું રંગરૂપ રેખાની અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાયા અલગ દેખાય. લ્યો દેખ્યા કે રંગરૂપ રેખા ને એનો આકાર નથી. અને કુંભારામ બાપા કે ઓળખ્યો. અને જેને જેને આ ઓળખ્યો એ સંતોની વાણી અનુભવ વાણીમાં આપણને સમજાય. ધન ધન મારા હાથ પગ આંગળે ગુરુ પધારે, આંગળે ગુરુ પધારે, મારા જીવન સુધરે, જીવન સુધરી ગયું એમ, કારજ સર્યા, કારજ સરી ગયું મારું. એના માટે આ સંતો અને કાંઈ સંતો કે સમજ્યા પછી એને કાંઈ નહીં લ્યો. સંતો એટલું કીધું, ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા નહીં કોઈ, સુધારા લક્ષ્મી હો તો પાપી જેના કરે હોય. ગુરુ મળ્યા એટલે સર્વ મળી ગયો, હવે કાંઈ માંગવાનું ના રહ્યો. કેમ કે પાપી હોય ગમે તેટલું ગરમ કરતો હોય ને દીકરા દીકરીઓ બધું ધન દોલત હોય ને તોય નહીં કેટલો સમય આ ક્ષણિક સુખ છે શરીર છે ત્યાં સુધી, પછી શું ભેગું ભજન વિના કાંઈ ભેળું નહીં હાલે, ધોખા કરશે ધનવારના. આ મૂડી તારી કામ નહીં આવે, ભરવા પડશે ઉતારા, આ કામ નહીં આવે. બાકી આ જેને આ મળી ગયા ગુરુ, એને આ નડતું હોય તો આમાં શું મન છે? મને સમજાવવા માટે આ કુંભરા વાણી કીધી, મન તો સંતાને નમે તો મટે જન્મ જંજાળ. કેમ કે મન ઉપર બહુ કુંભારામ બાપે વાણી ઘણી હરેક સંતોની, એક જ બસ આ મન સમજી જાય તો બધું સમજી જાય.
મન સમજી જાય તો બધી ઇન્દ્રિયો આપણી અવશ થઈ જાય, સમજી જાય. પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, ચાર અંતકરણ, ત્રણ ગુણ, આમ સંતો કે બાવન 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 સૌ કે ના બાવનમાં બંધાય, કૃપા થાય ગુરુદેવની, હાથ બે હાથ દર્શાય. એના માટે આ વારંવાર સંતો કે કે આ ગુરુ ગુરુના ચરણે જાય, કુડી કાયા ગુરુના ચરણે જાય. કાટલ તાળા કેમ ના ઉઘડે, ગુરુગમ કૂચી લે. ગુરુગમ કૂચી આને આના સિવાય તાળું ના ખોલે અજ્ઞાતા. ત્યાં સુધી કુડી છે, ત્યાં સુધી સત્ય સમજાય નહીં ત્યાં સુધી આ કુડી કીધી. ગુરુગમ એ કૂંચીથી દ્વાર ખોલે, પવન વેગે પેસી જાય, એનાથી જ આ સંતો ખોલે. કુંભારામ બાપે કીધું ગુરુગમ કૂંચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા, ખોલ્યા તાળા મટ્યા ધારા, અંતરમાંથી અજવાળું અજવાળું થઈ જાય, અંધારામાંથી અજવાળું પ્રકાશ, અજ્ઞાન રૂપી અંધારું. સર્વેથી ઊંચી કે આ ગુરુમાં ચાવી મળી જાય ને સર્વેથી ઊંચી ગુરુ. અને આપણને આ સમજુ વર્ગ બેઠા બધા આમ તો ગુરુમુખી અને ગુરુ મળી ગયા સજે સજે બધાને, અને પ્રેમથી આ ભજન કરી રેણીમાં રહી અને સજે સજ્યા થઈ જાય, સંસારમાં રહીને આમ નામ સંતો બધા થઈ ગયા કે છોડી દેવાનું નહીં, પણ મનથી નહીં, મનથી છોડી આમાં રહી અને નીકળી જાય સહેજ. કાંઈ નડ્યું નહીં, બધા સંતો આ કરી ગયા. જેસલ જાડેજા કેવા હતા પાપી, બોલો, એ નીકળી ગયા. અજામિલ પાપી ગયો, જેસલ જાડેજા વાલીઓ લૂંટારો, એવા નીકળી ગયા. આપણે એવા કર્મે શું કર્યું, પલમાં પીર થઈ ગયા લ્યો. પણ ગુરુ મળી ગયા એમ વચનમાં રહી. કીધું ને જેસલ કે વચન ચૂક્યા ચોરાસીમાં, જેને જેને વચનની કિંમત કરી એને આ યાદ કરીને વાણી જો વચનની કિંમત કરી અને એનું કામ થઈ ગયું. ચોરા લખ ચોરાસી થી આ પાર થઈ ગયા, ગુરુમાં જ પાર ઉતારી દીધા. એટલે સત્સંગ તો બાપુ કરે, વાણી બાકી છે. બોલો સદગુરુ મહારાજની જય.
જય.